હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મંગલ. અને આજે જો અમે જઈએ છીએ ભાવનગર અને હવે જઈએ, ઘણા દિવસ રોકાણા એટલે મેં કીધું હવે વયા જવી. વાતાવરણ જો કેવું છે. વરસાદ આ સાંજે એક ધારો શરૂ હતો, અત્યારે જેવો તેવો બંધ થયો છે. વાદળા જો, આ વાડી છે, કેવી મસ્ત વાડી છે પડખે. આ બધા એક સરખા મકાન, બેન બધા નીચે છે. મેં કપડાં નાખવા આવી હતી. તમારા આયુષભાઈ મારા પાછળ પાછળ આવે છે. આયુષ, અહીં દાદરા ભીના છે ને, પડી જવાય ન્યા રે.
હાલો પાસે
ના ના હો, આમ જો બકરા જો કેવા ટાઈટના બિચારા બે ગયા ટાઈકે આગળ.
હું જાઉં છું ધાબા ઉપર. હમણાં ગલુડિયું ન પકડ્યું તો જો લઈ આવું ગલુડિયું.
હવે લેવા નથી જવાનું, હવે જવાનું છે એમાં ભાવનગર. કાંઈશ ઘણા દિવસ રોકાણા માસીને ઘરે, હવે જાવી છીએ ટ્રેનમાં.
હા, પછી હું ચાંચીને પૂછીશ.
જ્યાં આંબો છે અને આ ઝાડ સુકાઈ ગયું.
અહીં પાણી ભરેલું છે, અહીં પાણી ભરેલું છે ઢાંકણામાં.
આયુષ તો ગાંડા કાઢે છે, લપટે એવું છે. દાદરા છે ને વરસાદના ભીના.
પાણી હમ કરતે હૈ, હમ કરતે હૈ.
બધા બે ગયા છે ને યશુ જો ટાઈટનું કેવું પહેરાવી દીધું,
એ કઈ નથી આવડતું.
ટોપા વાળું પહેરાવી દીધું ટાઈટ. યશુ, તારે આવું છે યશુ ભાવનગર? ટાઈટ હોય ને એટલે પહેરાવી દીધું. જ્યાં બધા બેઠા છે. અમારા બોરિયા બિસ્તર બંધાઈ ગયા છે. અમારા શુભમ, અમારા બા, અમારા બેનું તૈયાર થાય છે, પછી નીકળવી.
આ જો લિપસ્ટિક બધું લગાડે છે અને આ બેન કપડા ગોતે છે.
લીપા પષ્ટી કરસ કાઈશ.
પાર્લર કરે, પાર્લર.
સારું હાલો, બ્લોકમાં બિના રહેજો. ભાવનગર અને આ યેશુ જો એને આવું બાંધી દીધી છે એને અવાજ કરે છે ને.
આવજો યસુ,
ટાટા. જો કેવી રાઈડ નાખે જો, કે મને લઈ જાવ એમ કે
આવજો, આવજો, આવજો. હાલો હાલો હાલો, બધા બેસી જાઓ. આવજો, નથી લઈ જવાની યારે.
એને આવું છે એટલે બાંધી દીધી છે ને. હેંડો
હાલો યસુ.
ખોલો. મહા બે આગળ નિશ બે સુરેન્દ્રનગર જાય છે ટ્રેન, અમારી હજી આવી નથી. બધા ઊભા છે. શુભમ, આયુષ.
આયુષ ચાલે બોટલ.
આ જો આવી
જો બધા કેવા મોજ મસ્ત. એ આયુષ, બધા મજા આવી ગઈ છે એમ ખાલી છે ને.
બોર તળાવ આવી ગયા. બોર તળાવ જો પાણી કેટલું આવે, જો પાણી કેટલું ભરાઈ ગયું છે.
આનું ખબર છે, ઇન્સ્ટાગ્રામ તારે મૂકવો હોય ને ઇન્સ્ટાગ્રામ તો મૂકીએ.
જો પાણી તમે જો બોર તળાવમાં. આયુષ જાય છે, આયુષ
આ લાજી મને કેમ ઉખડી ગઈ પાણીની લાજી?
લાદી ઉખડ માછલા છે, એક બે છે માછલા.
બોલો ક્યાં ગયો?
હાલ આમ જાય, આમ આયુષ. ઓ જાજુ પાણી, છોકરાઓને નાવાની ફૂલ મજા આવે.
હું તને.
એ ચોખ્ખી દેખી આજે. મછલી જલકી જોઈ લે દીદી. અંદર તો. નિશુબેનની પાણીપુરી ખાવા મળ્યા છે. આયુષભાઈની લીધી છે અને ફાઇનલી હવે ઘરે જ આવી છે. ત્રણે ચારે હાસી. આ એક બીજો અમારો હારો રહેતો એટલે જોઈ શકો છો. અને વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.